ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની મબલખ આવક થઈ છે. યાર્ડમાં લાલ ડુંગળીની સિઝનની સૌથી વધુ આવક નોંધાઈ. યાર્ડમાં ડુંગળીની 1.5 લાખ કટ્ટાની આવક નોંધાઈ. યાર્ડની બંને બાજુ 3થી 4 કિલોમીટર વાહનોની કતારો લાગી છે. હરાજીમાં ડુંગળીના 20 કિલોના ભાવ 200 રૂપિયા ઘટ્યા છે. 20 કિલો ડુંગળીનો ભાવ 100થી 300 રૂપિયા સુધી બોલાયો. ડુંગળીના ગગડતા ભાવે જગતના તાતને રાતા પાણીએ રડાવ્યા છે.
આજે ડુંગળીની ગોંડલ માર્કેટ યાર્ડમાં પુષ્કળ આવક છે, લાખથી 1.25 લાખ કટ્ટા છે. અને ખેડૂતોની જે સરકાર વાત કરે છે કે બમણા ભાવ કરવાના છે 24માં, એને બદલે જે ડુંગળી 850 રૂપિયામાં વેચાતી હતી એ ડુંગળી આજે 250 રૂપિયામાં વેચાય છે. તો આમાં ખેડૂતોની આવક કેવી રીતની બમણી ગણવી તમે કહો? સરકારને અત્યારે ખરેખર એક્સપોર્ટ ખોલી દેવું જોઈએ, ખાસ કરીને ખેડૂતોને નુકસાની ન જાય એના માટે.
અને ભાવ તો 100 રૂપિયા જ મળ્યો. આ 100 રૂપિયા કટે રીટાવા પણ થાય છે.
શું આપની માંગ શું છે?
મજૂરી હાવ બહુ વધારે થાય છે અને સરકારને આ નિકાસ કરાવવાનું કરો ને, આ ખેડૂત મરી જાય. ખેડૂત બધા પાયમાલ થઈ ગયા અત્યારે. આ રોવાનો વારો આવ્યો છે ડુંગળીમાં.
એક જ આનો ડુંગળીનો વિકલ્પ છે એક્સપોર્ટ. એ વિના ખેડૂતનો ઉદ્ધાર નથી, કારણ કે માલ મીડિયમ આવે છે. ખેડૂતના મત જોતા હોય તો આ રીતે જ કરવું પડે. એક્સપોર્ટ સિવાય કોઈ વિકલ્પ નથી.
અંદાજે 1.25 લાખથી 1.5 લાખ કટે ડુંગળીની આવક થઈ છે. સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં માલ વેચવાનું પસંદ કરતા હોય છે. આજે ડુંગળીની ભાવ 100 રૂપિયાથી 300 રૂપિયા સુધીના ભાવ મળ્યા છે. અને હમણાં જ તમે જે રીતે વાત કરી એ રીતે એનો પ્રશ્ન એ છે કે બાંગ્લાદેશમાં જો આપણી અને નેપાળમાં જો આપણી ડુંગળીની નિકાસની છૂટી મળે અને એ અત્યારે જે બંધ છે એને હિસાબે ભાવ જે 500-700 રૂપિયા જતો એને હિસાબે 100થી 300 રૂપિયા અત્યારે થઈ ગયો છે.
અને અંદાજે 80થી 90 હજાર કે લાખ કટ્ટા સુધી અહીંયા આવક થયેલ છે. અને જે આપણે નાફેડ દ્વારા પણ ખરીદીના અત્યારે કોઈ માણસો ડોકાતા નથી, એના હિસાબે ભાવમાં શુક્રવાર કરતાં પણ મણે 150 રૂપિયા જેવો ભાવ ઓછો ચાલે છે. અને આજે સુપર ક્વોલિટી જે શુક્રવારે 351 સુધી વેચાતી હતી, આજે એના ભાવ 251 કે 200, 225થી 251 જેવા થઈ ગયા છે. તો ખેડૂતોને પારાવાર નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સરકાર દ્વારા જે નાફેડની ખરીદી કરવા માટેની જે વ્યવસ્થા વહેલી તકે ચાલુ કરવામાં આવે અને જાહેર હરાજીમાંથી નાફેડ દ્વારા 25 રૂપિયાના કિલો અને 35થી 45 કે 55 એમએમના જે ડુંગળી આવે તેની ખરીદી કરવામાં આવે તો ખેડૂતોને મહદઅંશે સંતોષકારક ભાવ મળી રહે એવું મારું માનવું છે.